મારું નામ પરમાર નટવરભાઈ મુળાભાઈ, મારું ગામ ચાટાવાડા, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણનો રહેવાસી છું. મારો પુત્ર નામે ધીરજ નટવરભાઈ શાહ, જે અહીંયા ડેન્ટિસ્ટ બીડીએસ થઈ અને ઉચ્ચ અભ્યાસ માટે કેનેડા કિંગસ્ટન સિટીમાં, કેનેડાની કિંગસ્ટન સિટીમાં હાલમાં અભ્યાસ કરે છે. મેડિકલ ક્ષેત્રે ઉચ્ચ ડિગ્રી માટે તે અભ્યાસ કરવા ગયેલ છે. તે દરમિયાન સરકારશ્રી દ્વારા સમાજ કલ્યાણ ખાતામાંથી પંદર લાખની અમને સહાય મળેલી છે. આ પંદર લાખની સહાયને થોડા ઘણા અમે ઉમેરી અને એને વિદેશ અભ્યાસ માટે મોકલેલ છે. મોકલી અત્યારે એક વર્ષ પૂરું પૂર્ણ થયેલ છે. ગયા સપ્ટેમ્બર મહિના બે હજાર ત્રેવીસના સપ્ટેમ્બર મહિનામાં ગયો છે. એક વર્ષનો અભ્યાસક્રમ એનો પૂર્ણ થયેલ છે. આવતા સપ્ટેમ્બરથી બીજા વર્ષનો અભ્યાસક્રમ એનો ચાલુ થઈ જશે. આ સરકારશ્રીએ જે ગરીબ અને મધ્યમ વર્ગના કુટુંબો માટે જે આર્થિક મદદ અને સહાય કરે છે એના માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. અને સરકારશ્રી આવા ઉમદા કાર્ય કરી તો આવા હોશિયાર બાળકો જે આગળ પ્રગતિ કરી શકે, આગળ ભણી શકે અને એનો ઉચ્ચ અભ્યાસ કરી અને પોતાનું જીવન નિર્વાહ કરી શકે અને બીજાને પણ આગળ ગયા પછી એને મદદરૂપ થઈ શકે, સમાજને પણ મદદરૂપ થઈ શકે, બીજાને માહિતી પણ આપી શકે. એટલે સરકારશ્રી, હાલના મુખ્યમંત્રી શ્રી માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર કે આવા અમારા સમાજના ગરીબ અને મધ્યમ વર્ગના કુટુંબો વિદેશ અભ્યાસ કરી અને આગળ વધે છે, એના માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.